અને હવે સમાચાર વિસ્તારથી જોઈએ તો સુરતમાં શાંતિ ડહોળનાર તત્વોને સ્પષ્ટ સંદેશ આપી દેવામાં આવ્યો છે. શાંતિ ડહોળનાર કોઈ પણ હશે તેની સામે કાર્યવાહી થશે. પથ્થરમારો કરનાર તમામને ઘરમાંથી પકડી લેવાયા છે. ઘરના તાળા તોડી સત્યાવીસ લોકોને પકડી લેવામાં આવ્યા. પથ્થરમારો કરનાર લોકોની પોલીસે ધરપકડ કરી લીધી છે. તમામની સરભરા કરી પોલીસ સ્ટેશન લઈ જવાયા છે. તો જે ગઈકાલે રાત્રે ઘટના બની ત્યારબાદ Surat Police અત્યારે એક્શન મોડમાં આવી ગઈ છે. કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે લોકો કાંકરી ચાળો કરી, પથ્થરમારો કરી ઘરમાં પુરાઈ રહ્યા હતા, ઘરમાં બંધ હતા, તેવા લોકોને તો ઘરના તાળા તોડીને બહાર કાઢવામાં આવ્યા છે. એક બે નહીં પરંતુ અત્યાર સુધીમાં સત્યાવીસની અટકાયત કરી લેવામાં આવી છે અને તેમની તપાસ હાથ ધરવામાં આવી છે. આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, અલગ અલગ બે દ્રશ્યો સામે આવે છે. Surat Police એક્શન મોડમાં છે. કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોઈને પણ બક્ષવામાં નહીં આવે. જે લોકોએ આ પરિસ્થિતિ અને સ્થિતિને ડહોળવાનો પ્રયત્ન કર્યો છે તેમને છોડવામાં નહીં આવે. Surat Police, સીપી સહિત તમામ જે સ્ટાફ છે અત્યારે એક્શન મોડમાં છે. એક હજાર જેટલો Police કાફલો સુરતમાં અત્યારે કાર્યરત છે. અને એક બાજુના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં પહેલા દ્રશ્યો છે કે જે આરોપીઓ છે તેમને સરભરા કરી પોલીસ સ્ટેશન લઈ જવાયા છે, તો બીજી બાજુના દ્રશ્યો છે જ્યાં ઘરમાં જે આરોપીઓ પુરાઈ રહ્યા હતા તેમને ઘરના તાળા તોડી, બારીઓ તોડીને બહાર લાવવામાં આવ્યા છે અને તેમને પકડી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. તો સુરતની આ ઘટના જ્યાં સૌથી પહેલા ત્રણ દ્રશ્યો અમે જે બતાવી રહ્યા છે, જેમાં સૌથી પહેલા પથ્થરમારો કરવામાં આવ્યો. ગઈકાલે રાત્રે આ ઘટના બની હતી અને આખી આખી સ્થિતિને ડહોળવાનો પ્રયાસ કરાયો હતો. ગણેશ પંડાલમાં પથ્થરમારો અસામાજિક તત્વોએ કર્યો હતો. ત્યારબાદ Surat Police એક્શન મોડમાં આવી ગઈ છે અને તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં સત્યાવીસ જેટલા લોકો છે જેમની અટકાયત કરવામાં આવી છે, તો કેટલાક કિશોર પણ તેમાં સામેલ છે. છની ધરપકડ કરાઈ છે. જે લોકો ઘરમાં પુરાઈ રહ્યા હતા તેમને ઘરના તાળા તોડીને Surat પોલીસે એક એકને બહાર કાઢ્યા છે અને પોલીસ સ્ટેશન લઈ ગયા છે. તો જે આ સ્થિતિને ડોળવાનો પ્રયત્ન કરતા હતા એવા લોકોની જાહેરમાં જ સરભરા પણ કરાઈ છે.